જ્યાંથી આખું રાજ્યનું તંત્ર ચાલે છે અને રાજ્યનો વહિવટ થાય છે તેવા પાટનગર ગાંધીનગર શહેર પણ ભૂવાથી ત્રસ્ત છે, કારણ કે ભૂવાને તો ખબર જ નથી કે અહીંયા તમામ રાજનેતાઓ અને સરકારના ઉચ્ચ અધિકારીઓ રહે છે. વાત જાણે એમ છે કે ગાંધીનગરમાં સેક્ટર 19માં ફરી ભૂવો પડ્યો છે. વીઆઈપી સેક્ટર ગણાતા એવા સેક્ટર 19માં ભૂવો પડતા સરકારી તંત્રમાં કેવી પોલમપોલ ચાલે છે તે બહાર આવ્યું છે. સામાન્ય માણસો ભૂવાથી ત્રસ્ત છે જ, પણ હવે સરકારના અધિકારીઓ પણ ભૂવાથી ત્રસ્ત છે. નવાઈની વાત તો એ છે કે આ સ્થળે તાત્કાલિક અસરથી સ્થાનિક તંત્રએ ભૂવો પૂરી પણ દીધો હતો, પણ ફરી પાછો એ જ જગ્યાએ ભૂવો પડ્યો છે, જેથી કહી શકાય કે સ્થાનિક તંત્ર કેવું કામ કરતું હશે. જે સ્થળે ભૂવો પડ્યો છે તે સેક્ટરમાં તો સિનિયર આઈએએસ અધિકારીઓના બંગલા પણ આવેલા છે. સેક્ટર 19 તો વીઆઈપી સેક્ટર ગણાય છે અને આ સેક્ટરમાં ગઈકાલે ભૂવો પડ્યો એટલે સ્થાનિક તંત્રએ ગઈકાલે રાત્રે જ પુરાણ કરાયું હતું, પણ સવારે ફરી પાછો એ જ જગ્યાએ ભૂવો પડ્યો છે. એટલે કહી શકાય કે સિનિયર આઈએએસ અધિકારીઓ પણ હવે સમજી ગયા હશે કે જો ગાંધીનગરમાં ભૂવા પડતા હોય અને કોઈનો કંટ્રોલ ના હોય તો આખા રાજ્યમાં શું સ્થિતિ હશે, કારણ કે વહીવટ તો રાજ્યમાં એક સરખો જ ચાલતો હશે.